ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારી હરીફાઈ એવી છે કે જો મિત્રો, આપણી પાસે અહીંયા એક ટાયર છે, આ ટાયરને આમ જવા દેવાનું છે અને બધાથી ઝાઝા સીસા જે પાડશે તમને એક એક સભ્યને 10 10 ટાયર ઘા કરવામાં આપશે. એમાંથી આ સીસા જે પડી જાય છે ને એ ગણતરી થઈ જશે કે ભાઈ મારે 5 પીડ્યા, 7 પીડ્યા, 10 પીડ્યા, એમ જે ઝાઝા સીસા પાડશે અને મારા તરફથી 10,000 રૂપિયાનું રોકડું ઇનામ મળશે. આશરે 30 ફૂટ અમારું પથ છે મિત્રો, અને અહીંથી ટાયરને જવા દેવાનું છે અને લેનમાં જ જવા દેવાનું. જો અમે પથ્થર મેક્યા છે કે ટાયર સહેજે અવરું ગયું તો પથ્થર એને આઘું પાછું કરી નાખશે, સીધે સીધું જ જવા દેવાનું છે. તો પહેલો જ રાઉન્ડ અમારા ભૂરાભાઈનો છે ને ભૂરાભાઈ તમને 10 ઘા દેવામાં આવે છે.
બધાય પાડી દઉં તો?
તો પણ ડોલીભાઈ આરે ટક્કર દે ને વાહે ઝાઝા સીસા પાડે એ ઇનામનો હકદાર થાય.
એટલે એમ બધા પાડે તો ન મેર પડવાનો બાપુ.
હે
સમજો, આપણી હાલે ટક્કર છે તારી.
હે,
હા, 10 ઘા દેવાના. હાલ પાડ, કેટલા પાડે ખબર?
આ બધાય
હા
એ એ એ એ એ એ એ કઈ નહીં.
હા, બધાય
મારા દીકરા મારા બાપનો સાઈડમાંથી વહી ગયું.
એમ છે બાપુ.
લગભગ છે એ જો આઈસ છે.
હા, એ ગયા.
એ એ એ એક.
એક પીડ્યો, એક હો ભાઈ.
હા, એક.
બકીડા મારાનો
હાલો, બે ટાયરના ઘામાં એક શીશો પીડ્યો છે.
એક જ પીડ્યો તો આ બધાય
હા,
હા,
એ એ એ એ એ એ આ ત્રણ,
તો આ રાજુભાઈ ફાવી જાય છે એમ કરે. જોય સામે આમ ટાયર આવવા જ દે તારા સામે.
ત્રણ થયા ચાર,
આ બધાય એલા મારા દીકરા મારાનું સેટિંગમાં નથી થતું.
ચાર,
ટાયરની લક્ષી કેવરાવો ફેરવતો રહીજે.
ચારથી હા એ
પાંચ, એ બધા, એ બધા,
પાંચમાં બે,
મારી પણ ગોરી મારી જ ગયો.
પાંચ વાર ભૂરાભાઈ તમે ટ્રાય મારી, એમાં બે સીસા પીડ્યા.
બે જ પડ્યા ને આ જ ગયા.
હા,
એ હા, ત્રણ.
ત્રણ, છ માં ત્રણ,
આ કાંઠે કાંઠે સીધું નથી જાતું. આ એ જો આ આમ
સાત, સાત ખાલી,
મારા દીકરા મારાનો
હોન્ડાના ટાયરો.
બે દોલી આગળ ગઈ.
કેટલો રવાગો મન પગમાં મારવું હે?
હરખો સીનમાં લઈ લો. ના, ન્યા સીન હે.
માર ને. હા, માર માર પગમાં.
આઠ, આઠ, આઠ. બે ઘા હે તમારા પાસે ભૂરાભાઈ.
બે
હા,
પૂરા તારા કરતા આગળ નીકળવું.
ને મારા દીકરા મારા સીન ના આવતી.
હા,
આવી ગઈ, આવી ગઈ મારા પગની.
લાસ્ટ સેલો ટાયર હે તમે.
એ કાંઈ નહીં, બર ન કરવું તમ તારે. એક ઘા છે, મારી લે મારવું.
ને હું
હા
જેવી ટ્રાય કરવી એવી કરી લે.
આ સીધા એ
કેટલા પાડ્યા ભૂરા?
પૂરા થઈ ગયા.
પૂરા થઈ ગયા ભાઈ.
મિત્રો, અમારા ભૂરાભાઈએ 10 ગામમાં 3 વાર સીસા, 3 સીસા પીડ્યા છે. અને હવે અમારા રાજુભાઈ આવે મિત્રો, રાજુભાઈને ચડાવી દેજો, કારણ કે એ ભૂરાભાઈ હારે આજ ટક્કર લેવાના છે.
ત્રણ પીડ્યા.
આજ રાજુભાઈ તમને પછાડવાના.
એમ.
હા,
વાહ રાજુભાઈ વાહ.
અને રાજુભાઈ તમે રેડી હો ને?
હા,
હાલો. એ એ એ એ
એ ગયા એ બધા ગયા.
આવા દો ટાયર પાછું.
ક્યાં ગયું?
એ 1,
એ ગયા એ. વાહ રાજુભાઈ વાહ.
2,
છે હો.
મારું મારું નાક કપાવે નહીં.
એ એ એ 3,
નહીં કપાવે ભાઈ.
સે નાક.
સીધું એ.
4,
એક પીડ્યો.
ચારમાં એક પડી હોય.
4માં 1,
મારા ગોળે જ લાગે આય.
એ ઉપાડી લીધી, ઉપાડી લીધી.
5,
એ હવે ગઈ ગઈ ગઈ, બધી ગઈ.
6, 6,
એ
7,
અડધો તો ગઈ હો ભૂરાભાઈ હો.
આય આય મારા ગોળે સીન તો છે ભાઈ.
7. તમારી પાસે 3 ઘા છે રાજુભાઈ.
સીન પાકી છો હો.
8, આ ગઈ. 4,
ત્રણ ઉપાડી લીધી, જોયું?
ત્રણ ભાઈ.
એ અડધો તો કેટલી ગઈ.
હવે સેલો.
તો પાડી દઉં
રાજુભાઈ બધી હો.
બધી નહીં તો અડધી.
અરે બધી ઉપાડ્યો, ઉપાડ્યો. હાઈમ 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 હાઈમ.
આ હો.
5.
પાંચ.
ઓલી ભાઈને 6 સીસા પાડે ત્યારે પેલા નંબરે જાય. રેડી?
હા
હાલો
થ્રી.
એ એ એ એ
મિત્રો, આજ એવું દેખાય છે કે અમારા રાજુભાઈ ઇનામ લઈ જવાના.
હા, હાથ લઈ જાય.
આજ ઇનામ રાજુભાઈ લઈ જવાના.
એક.
હે જોહલી મારી હાથ પાડી લીધા,
આય.
આ 4, 2 ગાયે 4.
સાત પાડી લીધા.
હા, એ આ તો મને કેમ ટાયર રાખે કે ખબર ન પડે.
એ આ 2 ગાયે 4,
હા
રાજુભાઈ એમ પટમાં નથી ભૈયા.
હા, ત્રીજો.
3, 3,
ગાડી જો પૂરા ભાઈ
થઈ ગયા ત્રણ. આ ચોથો ઘા હે.
ઉપાડ્યા અલ્ફા.
એ આ હા
4, 4.
હાલો પાંચ.
5.
એ એ એ
આ
હા હા, મારો આગળ નીકળી ગયો હો ડોલે.
એ.
મિત્રો, અમારે ડોલીભાઈ આખરે વિજેતા થઈ ગયા છે, કારણ કે એમને કેટલા 8 સીસા પાડી દીધા
હા હા, સો ઘા
લેવાય લેવાય
6 ગામમાં. એમને 4 ગાય પીડાર્યા અને આજ આ રાજુભાઈને ઇનામ આવે એવું હતું પણ આવ્યું નથી. અને ડોલીભાઈ આખરે હે.
ડોલે લઈ ગયો હામો થઈને.
લેવાય.
હા તો એમ છે બાબુ.
એટલે આવું તું ક્યાં શીખ્યા હવે?
આ ફરિયામાં ઘીરે ડ્રાઈવ કરતો હોય.
અને આમ જો તમને ત્રણેયને એક એક ઘા દઉં અને 10,000 ઇનામ, પણ એક ઘાએ બધા સીસા પડી જાય તો એક એક.
હા, એક એક જ અહીં લાય.
આ એક્સ્ટ્રા આજનું ઇનામ તો આમ જો, આજનું ઇનામ તો ડોલીભાઈનું છે, પણ આ એક્સ્ટ્રા.
એક ઘા ભાઈ,
એક્સ્ટ્રા.
હા, એક એક ઘામાં બધા સીસા પાડવાના, એક એક ઘા દેવામાં આવશે.
10,000 કાકા
1 2 3.
પડી દો.
નો પડતા.
ઠેકડા જ મારે આ ટાયર.
આ તમને એક્સ્ટ્રા પૈસા ડબલ ઇનામ છે, એક એક જ ઘા હતો પણ હો.
હા હા, એ રાજુ કાકા
એ
બધાય.
અમારા રાજુભાઈ હજી ડોલી પણ એક સાંજ છે,
હા, એક સાંજ છે.
હા, એક સારસ દેવો પડે મહેમાન થોડું.
તો એમને બેની ટક્કર પણ થાય છે.
હા
જો નકર રાજુભાઈ ઇનામના હકદાર, આ બીજા ઇનામના હો, પેલું તો ડોલીભાઈ મળી ગયું, આ બીજા ઇનામના હકદાર રાજુભાઈ થાય છે.
હા, બીજા બીજા. હા, બધાય ભાઈ.
બધા પાડી દીધા રાજુભાઈએ.
એ ડોલી, બીજા દવા હે તારે માટે.
નો બેઠો.
હવે
વાહ ડોલે.
હાલે લે તું કાકા
તો ચાલો મિત્રો, આખરે અમારા રાજુભાઈએ આજ ઇનામ તો લીધું જ, ભલે ઓલામાં નહીં પણ બધા સીસા એક ગામમાં પાડવામાં.
લીધું જો ભાઈ, પાડી દીધા. અને મારે તો ઠેકડે સીધું ટાયર જ
તો મિત્રો, આજ અમારે હરીફાઈનો વિડીયો એક છે પણ ઇનામના હકદાર બે છે.
બે છે.
રાજુભાઈ 10,000ના ઇનામના હકદાર છે, ડોલીભાઈ 10,000ના ઇનામના હકદાર છે. તો હવે મિત્રો અમે નવી રમત સાથે મળશું. જય માતાજી, જય.
જય માતાજી.
જય માતાજી.